હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય જોહાર. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ આપણા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે મારા નવા વિડીયો જોઈ શકો. તો દોસ્તો, આજનો વિડીયો છે એ બહુ ખાસ રીતે આપણે અહીંયા આજે બનાવવાના છીએ. તો દોસ્તો, અહીંયા વિડીયોમાં તમે સામે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ આજે કોંડરવાડાની અંદર અને આજનો વિડીયો જુઓ તમે, આપણે અહીંયા ઊભા છીએ અત્યારે આરતી જ્વેલર્સની આગળ. તો આ બાજુમાં જે આપણે પાન પાર્લર આવેલો છે, મા પાન પાર્લર, તેમાં આ પાન પાર્લરના શેઠ બેઠેલા છે, જોઈ શકો છો વિડીયોમાં. અહીંયા ઠંડા પીણાની દરેક આઈટમ મળી જશે તમને અને જાત જાતની ચોકલેટો પણ અહીંયા આગળ ગોઠવેલી છે, તમે જોઈ શકો છો આ ડબ્બાની અંદર. તો આ છે મા પાન પાર્લર, જે તમે વિડીયોમાં જોઈ શકો છો, ઠંડા પીણાનું છે. અહીંયા બાજુમાં છે આપણે શ્રીજી ઇલેક્ટ્રોનિક. અહીંયા પંખા તેમજ કુલરને આજે બધું અહીંયા દુકાન આગળ પડેલું છે, જોઈ શકો છો તમે. પાણીનો જગ છે, ઠંડા પાણીનો. અહીંયા કૂતરું બેઠેલું છે મિત્રો દુકાન આગળ, એને પણ બહુ તાપ લાગ્યો છે. અત્યારે ગરમીનું વાતાવરણ બહુ જ છે. તો તમે જોઈ શકો છો અહીંયા પંખા જાત જાતના નવા નવા આવી ગયેલા છે, ટેબલ પંખા છે, સીલિંગ ફેન છે. અહીંયા વાયર પણ જોઈ શકો છો તમે, ઇલેક્ટ્રિકની દુકાન છે. અને આપણું મિત્રો અહીંયા કુલર પડેલું છે.
વિનોદભાઈ, ચાલુ થાય કુલર?
થાય ને ચાલુ.
ચોપાડવાની સીટ ચી સીટ હેલી થતું જ છે ને યાર આ
તો ગાય લુખી કે તો શું થાય?
ચોલી અલે હવલી હવે યાર જ ગાલ્યાવાનો હે ચિયા મોમો
બિલ પાડા પેલું કઈ નાખ્યું.
આજુ કાઢ લ્યું ડાયરેક્ટ ઉપડ્યા કે
સીટ પાડો.
ચી સીટ પાડવાની એજી પાહવાળી. અલ્યા હા.
તો દોસ્તો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં આપણે અહીંયા કુલર ચાલુ કરી દીધું છે, મસ્ત ઠંડુ ઠંડુ આ ચાલુ થઈ ગયું છે અહીંયા. તો વિડીયો એન્ડ તક જોજો, આજના વિડીયોમાં કંઈક મજા આવવાની છે. તો દોસ્તો, આપણે ગરમીની અંદર પંખા છે, કુલર છે, આ રીતના ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે આપણે અહીંયા આ કુલરના ઠંડો વાયરો જે બહુ મસ્ત આવે છે. આ પંખો છે, પેલો એક સામે પંખો પડ્યો, જોઈ શકો છો દોસ્તો.
અને અહીંયા જાત જાતની ઇલેક્ટ્રિકની બધી જ આઈટમ તમને મળી જશે શ્રીજી ઇલેક્ટ્રિકની અંદર. તો અહીંયા સામે તમે જોઈ શકો છો, આપણા જે પંડરવાડામાં રસવાળા પણ આવી ગયા છે, કેરીઓના રસવાળા. તેમ તો દોસ્તો, આ રીતે આપણે અહીંયા શ્રીજી ઇલેક્ટ્રિકની અંદર સીલિંગ ફેન છે, જે હેવી કંપનીના છે તેમજ મીડિયમ કંપનીના છે. બધી કંપનીના ફેન અહીંયા મળી જશે. આ છે શ્રીજી ઇલેક્ટ્રોનિક પંડરવાડા. તો જોઈ શકો છો તમે વિડીયોમાં, બહુ મોટી દુકાન છે મિત્રો. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરી દેજો. તો દોસ્તો, આ રીતે આપણે અહીંયા આજે પંડરવાડાની અંદર આવેલા છીએ. તો અહીંયા પાણીનો જગ પડેલો છે, આપણે અહીંયા પાણી પીશું ઠંડુ. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો ગાઈઝ, અહીંયા બપોરના બે વાગે છે અને આ રીતના માહોલ છે પંડરવાડાની અંદર ગરમીની અંદર. અત્યારે આ કચરા પેટી છે, આ આપણું બાઇક પડ્યું તમે સામે જોઈ શકો છો. તો આ રીતે આપણે અહીંયા પંડરવાડાની અંદર છીએ અત્યારે. તો દોસ્તો, આ રીતે બપોરનો બહુ ગરમી છે અહીંયા. તો દોસ્તો, આજનો વિડીયો મારો તમને આ ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. મળીએ ફરી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય જોહાર.